નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપ સૌનું સીઆરએ ચેનલ GUJARATI SAHITYA WITH NIKUNJ YouTube ચેનલમાં. હું નિકુંજ પરમાર આપ સૌનું તહે દિલથી સ્વાગત કરું છું. તો મિત્રો, આજના વિડીયોમાં આપણે વાત કરવાના છીએ રાજ્ય સરકારના સરકારી કર્મચારી પેન્શનધારકો માટે અનેક લાભો મળ્યા છે. સાથે સાથે મિત્રો, તેમની મેડિકલ ભથ્થામાં રેલવે ભાડા પર મુસાફરી કરવાનો મહત્ત્વનો જે અપડેટ, લેટેસ્ટ અપડેટ કહી શકાય, નવી ભેટ કહી શકાય, તો તેના વિશે આપણે વિગતે ચર્ચા કરવાના છીએ. તો પહેલાં મિત્રો, વોટ્સઅપ ગ્રુપ ટેલિગ્રામ બંને બનાવ્યું છે, લિંક ડિસ્ક્રિપ્શનમાં મૂકું છું મિત્રો, અવશ્ય જોઈન થઈ જજો. તમને આ ચેનલ પર સરકારી કર્મચારી, નિવૃત્ત કર્મચારી, પેન્શન ધારકો બાબતે પગાર, ડીએ, ડીઆર, એચઆરએ અન્યથા કોઈ પણ ભથ્થામાં જો અપડેટ આવે, કોઈ ન્યૂઝ આવે, કોઈ પરિપત્ર આવે તો પણ તમને જાણ કરવામાં આવશે. તો ચેનલને સબસ્ક્રાઈબ કરી બેલ આઇકન બટન દબાવવાનું ભૂલશો નહીં. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, વધારે સમય ન બગાડતા આજના વિડીયોની શરૂઆત કરું છું. તો મિત્રો, પેન્શનોના સંબંધિત ઘણા મહત્વના મુદ્દાઓ પર તેત્રીસમી સ્કોવા બેઠકમાં ચર્ચા કરવામાં આવી હતી, જેમાં બાવીસમી ફેબ્રુઆરી બે ચોવીસના રોજ યોજાઈ હતી બેઠક. કેન્દ્રીય મંત્રી ડૉક્ટર જીતેન્દ્રસિંહ અને કેન્દ્ર સરકારના વિવિધ વિભાગોના પ્રતિનિધિઓ ઉપસ્થિત હતા. ત્રીજી એપ્રિલ બે હજાર ચોવીસના રોજ બેઠકના મિનિટે જાહેર કરવામાં આવ્યા હતા. પેન્શનોને વર્ષમાં એકવાર મફત આરોગ્ય તપાસ કરવાની સુવિધા મળશે. આરોગ્ય તપાસ સીજીએચએસ હોસ્પિટલ અથવા સીજીએચએસ પેનલવાળી ખાનગી હોસ્પિટલમાં કરાવી શકશે. પેન્શનરોના સીજીએચએસ વેલનેસ સેન્ટરમાં સીએમઓ પાસેથી રેફરલ મેળવવું પડશે. પાંસઠ વર્ષથી વધારાના પેન્શનમાં પાંસઠ વર્ષની ઉંમરની પછી પેન્શન પાંચ ટકા વધારો મળશે. દર પાંચ વર્ષથી પાંચ ટકા વધારો આપવામાં આવશે. આનો અર્થ એ છે કે સિત્તેર વર્ષની ઉંમરે દસ ટકા, પંચોતેર વર્ષની ઉંમરે પંદર ટકા, એંસી વર્ષની ઉંમરે વીસ ટકા વધારો લાભ મળશે. એફએમમાં પણ વધારો કરવામાં આવશે. નોન સીજીએસ વિસ્તારમાં રહેતા પેન્શનો માટે એફએમ એક હજારથી વધારે ત્રણ હજાર કરવામાં આવશે. આ વધારો એક જુલાઈ બે ચોવીસથી અમલમાં આવશે, મૂકવામાં આવશે. પરિવારના પેન્શન માટે નીચી તબીબી ભથ્થું, વિધવા છૂટાછેડા લીધેલ હોય, અપરિણિત પુત્રીઓ પણ એફએમ લાભ મળશે. આનો અર્થ એ છે કે દર મહિને દરેક દર મહિને ત્રણ હજારનું તબીબી ભથ્થું મળશે. રેલવે ભાડામાં ડિસ્કાઉન્ટ મળશે. મિત્રો, પેન્શનો અને વરિષ્ઠ નાગરિકો માટે રેલવે ભાડામાં ડિસ્કાઉન્ટ યથાવત રહેશે. હાલમાં તેમાં ચાલીસ ટકા ડિસ્કાઉન્ટ મળે છે. તો મિત્રો, આવીને આવી સરકારી કર્મચારી, નિવૃત્ત કર્મચારી, પેન્શન ધારકો માટે અપડેટ મેળવવા માટે આપણી આ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. રોજના રોજ તમને આવી નવી અપડેટ મળતી રહેશે. રોજના રોજ જો કોઈ અપડેટ આવશે તો પણ તમે વીડિયો દ્વારા જાણ કરવામાં આવશે. તો ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકન બટન દબાવવાનું ભૂલશો નહીં, કેમ કે તમારા એક બટનથી એક વિડીયોને લાઇક કરવા માટે, ચેનલને સબસ્ક્રાઇબ કરવાની અમને મોટિવેશન મળે છે કે અમે જે પણ વીડિયો બનાવીએ છીએ એ તમને ઉપયોગી બને છે. તો મળીશું એક નવા ટોપિક સાથે, ત્યાં સુધી thank you very much.